મા અંબાના માઈ ભક્તોએ નમાવ્યું શીશ. દિયોદર તાલુકાના સણાદર ખાતે મા અંબાનું સુંદર મંદિર આવેલ છે. સણાદર ખાતે આવેલ અંબાજી માતાના મંદિરને મિની અંબાજી તરીકે પણ ઓળખાય છે. માતાજીના દર્શન કરવા માટે કેટલાક શ્રદ્ધાળુઓ પગપાળા જતા હોય છે. તેમની સેવા માટે સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. શ્રદ્ધાળુ પગપાળા સણાદર પહોંચીને માતાજી આગળ શીશ નમાવીને આશીર્વાદ લે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તેવામાં સણાદર ખાતે ચૌદસની સાંજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે સણાદર પહોંચ્યા હતા. તેમજ પૂનમના દિવસે પણ શ્રદ્ધાળુઓને મોટી સંખ્યામાં માતાજીના દર્શન કર્યા હતા. જય અંબેના નાદથી સણાદર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું અને મોટી માત્રામાં શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.